તો આપણી સ્પેશિયલ ઘનશ્યામ ડીશ આવી ગઈ છે અને જો બીજો મેંગો મંગાવ્યો હતો, મેંગો આવી ગયો છે.
આ મેંગો આવી.
એ જેનું ફેવરેટ છે.
હા, એ
જેનું ભાઈને તો મોઢામાં પાણી આવ્યું મળ્યું છે. કાલની ઘોડે કાજલ આજે તે સોટા પાડી દે. કાલે કેમ પાણીપુરી ના પાડી દીધા એમ
તો ખાવાનું તો હોય જ તે ને.
કાઢી નાખો ભૂકા. જય માતાજી મિત્રો, તો અમારા નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો અમે અત્યારે અંતે જો કે જઈ રહ્યા છીએ બરફના ગોળા ખાવા, કારણ કે એ આની જીદ હાટું થઈને, નકર તો આપણે તો બહુ એટલું બધું મન હોય નહીં.
આપણે સીટ્યા હતા.
પણ તો હવે જાવી છીએ અને જઈને તમને બતાવી ક્યાં જાવી છીએ એમ. ખાસ કરીને કે બહુ હેવી દુકાનમાં તો નહીં જવાના, કારણ કે નકર પછી બહોળા ઠરી જાય.
ઓહો,
<laughs> આવતીકાલે છે રામનવમી, એટલે અમારી તરફથી તમને અને તમારા પરિવારને ખૂબ ખૂબ શુભકામના. જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો આપણે જોઈએ ઘનશ્યામ આઈસ ડીશમાં ગોળા ખાવા આવ્યા છીએ. ત્યાં પગોમ છે કેવી ગળદી છે કેવી ને હમણાં જોયું બરાબર. ગળદી તો થોડી ઘણી લાગે છે, બહુ છે નહીં. ના ના છે, ઘણી ગળદી છે હો, ઘણી ગળદી છે. તો તમે લોકો અહીંયા ગોળો ખાવા આવજો તો સુરતમાં રહેતા હોય અને આજુબાજુ ક્યાંય રહેતા હોય તો. જો આ બધા વેટિંગ કરે જો ગોળાનું. જો આને જો અમારે કાંઈ હક નથી. એ ઢીંગો ઢીંગો, શું ખાવું છે? હે આ જો સીંધે છે, કેવો ખાવો એમ. જો
આપણે કયો ખાવાનો બધા?
આંગળી ચિંતા
એનો કયો લેવાનો છે? હા, કયો?
ચોકલેટ કીધું ભાઈ, સ્ટ્રોબેરી
જો ઢીંગો કહે છે જો.
બાને કયો ખાવાનો?
ઓરેન્જ.
હા,
જો તમારે કાલા કટ્ટા ગુલાબ.
ભાઈને કયો ખાવાનો?
તો બધા ઓર્ડર આપી આપીને વેઇટિંગ કરે છે, તો વારો આવે ત્યારે ખબર પડે.
વેટિંગ તો કરવું પડે ને.
જો અહીંયા બરફ સોલાય છે અને આગળ ડ્રાયફ્રૂટ ને એવું બધું નખાય, કલર ને સાણી ને એવું બધું.
જો અહીંયા બનવાનો તૈયાર થઈ ગયો છે. આપણે સ્પેશિયલ ઘનશ્યામ ઓર્ડર કર્યો છે. આ લોકોની સ્પેશિયલ મોટી ડીશ. એમ બધા વખાણ બહુ કરે છે જો કે, એટલે આપણે વખાણ સાંભળીને ત્યાં ખાવા આવ્યા છે.
છત્રીસ વર્ષથી જૂનો ધંધો છે,
જો ભાઈ કે તમે સાંભળો,
છત્રીસ વર્ષ થયા છે આવી.
લ્યો છત્રીસ વર્ષથી જૂના છે આ ભાઈ.
હા, અને નહીં સિગરેટ, નહીં કોઈ પાવડર મિલાવટ, અમૂલ ક્રીમ અને લીંબુના ફૂલથી મારી ચાસણી નથી બનતી. લીંબુ સસ્તો હોય ત્યારે રસ કાઢી બરફ બનાવીને ચાસણી એનાથી હું બનાવું.
બને તો આવી જગ્યાએ ખાવાનો આગ્રહ રાખો, જે આપણા શરીર માટે હેલ્ધી.
લીંબુ શરબત એક વખત અવશ્ય પી લેવાનો, એટલે તમને ખ્યાલ આવી જાય બધો લીંબુ શરબતની અંદર હોય. આ ગોલો તૈયાર નથી થયો. આ તૈયાર.
તો આપણી સ્પેશિયલ ઘનશ્યામ ડીશ આવી ગઈ છે. અને જો બીજો મેંગો મંગાવ્યો હતો, મેંગો આવી ગયો છે. એ જેનું ફેવરેટ છે. જેનું ભાઈને તો મોઢામાં પાણી આવ્યું મળ્યું છે. કાલની ઘોડે કાજલ આજે તે સોટા પાડી દે. કાલે કેમ પાણીપુરી ના પાડી દીધા એમ
એવું તો ખાવાનું તો હોય જ તે ને.
કાઢી નાખો ભૂકા. આને કંઈક માંગવાનું ચાલુ જ હોય. જો જો ડૂટી ફૂટી માંગે જોઈ, પછી ભલે કાલે હળહળ્યું થઈ જતું. જો કેમ ઉલાળે જો જો
હાલો બધા બરફ ખાવા.
ખાઈ ખાઈને ધરાણા એટલે જો કોદા મૂકવા મળ્યા. જોયું
હાલી નીકળ્યા.
છેલ્લે જો રાબડું પીવે. બરોબર હતો ત્યારે પોરો ખાઈ ગઈ હતી ટીંગું રાખવાનું બાને.
કમસે કમ પી
હવે શું છે છેલ્લે ગણાય જાય ને એમ, છેલ્લે સુધી મેં પીધું એમ. હાલો યાર હવે હવે ઊભા થાવ ને ઊભા અહીંયા. હવે શું કાંઈ મંગાવવું છે? મારી સોલ પડી દેવી લાગે. તો હવે આપણે અહીંથી ગોળા ખાઈ નીકળી ગયા છે. હવે કંઈક આંટા મારવા જવી.
પાર્ટી આપણે હજાર સબસ્ક્રાઈબર થાય ને દી આપણે.
કેવા બધા હાલ્યા આવે જો ગોળા ખાઈ ખાઈને. જો ગોળાના સોટા પાડી દીધા, ઘર બાજુ ભાગ્યા.
હાલો તો બધા શીંગ ખાવા. મારા મમ્મી ઘરે આવ્યા છે શીંગ ખાવા. આવો બધાય. બરફ ખવડાવવો પડ્યો તો મોઢું કેવું થઈ ગયું જોવો જરા. જોવો.
એવું કાંઈ નથી, બરોબર પછી ખવડાવી દીધો છે આપણે. બે દી પેલા હારી ગયા હતા, કાંઈ વાંધો નહીં, એવો કાંઈ ફેર ન પડે.
આપણે જીતનો બરફ ખાઈ લીધો હો. બહુ મીઠો લાગ્યો મને તો, એને કડવો લાગ્યો હશે.
મને કાંઈ બહુ જામી નથી, પણ આ તો તોય જાય. હવે આપણે છે ને બે ત્રણ દી પછી હોટલની પાર્ટીમાં લઈ લેવું ઝપટમાં.
આપણે ક્યાંય હાથમાં નહીં આવી, આપણે ક્યાંય હાથમાં નહીં આવી.
એને ખબર પડે.
બોલો. હમ. હા, વાંધો નહીં.
તો હવે અહીંયા બરફમાં કે આપણને મજા નથી આવી, સિંગની સોલ પાડી દીધી છે, ઉપડી ભરી દીધી ફોફાની. તો હવે
આપણને તો બરફ જામી ગયો અને શીંગે જામી ગઈ, કારણ કે જીતનો બરફ જામ્યો ને મમ્મીને ઘરે શીંગ તો બધાને જામે જ તે ને, હોય જ તે ને.
આપણે કાંઈ નહીં, આને હોટલની ઝપટમાં લઈ લો બે ત્રણ દિવસ ખમો ને, જેમ કે એને ફાવી નહીં જવા દેવાની.
આપણે ક્યાંય ઝપટમાં આવવાના નથી. એ સપનામાં કદાચ આવે તો વાત અલગ છે. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.
જય શ્રી રામ. Bye bye.